અમદાવાદના વાડજ ખાતે પૈસાની લેતી દેતી મામલે ફરિયાદીના ગળા ઉપર ચાકુ મૂકવાના વાયરલ થયેલા વિડીયો અંગે વાડજ પોલીસે બે વ્યક્તિની ધરપકડ કરી અન્ય બેને પકડવાની કાર્યવાહી શરૂ કરી છે આ ગુનાની વિગત જાણીએ તો જય અંબે માર્કેટિંગ ગોડાઉનની બહાર જૂના વાડજ ખાતે ચાર શખ્સો કારમાં આવી વ્યક્તિના ગળા ઉપર ચક્કુ મૂકવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો જેના અનુસંધાને સાચી હકીકત જોતા જે બાબતે ફરિયાદી હરેશગિરી તુલસીગિરી ગોસ્વામીએ વાડજ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવતા વાડજ પીઆઈ અને ટીમ દ્વારા તાત્કાલિક ચારીસો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવતા કલાકમાં જ ગુનામાં સંકળાયેલા સાગીર હતો રાહુલ આદિવાડા

એમના પિતાજી પાસેથી 1 લાખ રૂપિયા વ્યાજ ના લીધેલા હતા અને નક્કી થયા મુજબ એમના ફરિયાદમાં જણાવ્યા મુજબ એમે 10% કાપીને ઉપર રકમ આપેલી હતી અને રોજના 1000 રૂપિયા લેખે એટલે ચૂકવવા માટેની વાર્તિત થઈ હતી પરંતુ એમને આ બાબતે એમને જે અવારનવાર 7-7000 રૂપિયા બે વખત એમાં 11000 4000 એ રીતે Google Pay ના એકાઉન્ટ થી પણ આ બલદેવ Singh ના એકાઉન્ટ માં Google Pay ના એકાઉન્ટ માં ઓનલાઈન ટ્રાન્સફર કરેલા છે અને બાકીના રોકડા રૂપિયા એમને ચૂકવેલા છે જે આધારે એમને ચૂકવણું કરી દીધેલ હોવા છતાં હજી વધુ પૈસા મેળવવા માટે વધુ પૈસા કઢાવી દેવા માટે એ લોકોએ એના સાગરિતોને ગેરકાયદેસર મંડળી રચી અને શિક્ષણ હથિયાર છરી જેવું ધારણ કરી અને એમના ગળા ઉપર હથિયાર મૂકી અને પાછળના ભાગે એના છરીનો બૂઠનો ભાગ મારી ઈજા પહોંચાડેલ છે અને આ લોકોએ ગેરકાયદેશર મંડળી રચી અને નાણાં જીરનાનો ગેરકાયદેસર રીતે ધંધો કરેલો હોય તેના વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આવતા તાત્કાલિક ગુનો ધારણ કરેલો છે દાખલ કરી અને આ કામના જે આરોપી જે એમના સાગરીતો છે કરણ સિંહ કચ્છી તેમજ બીજો જે છે હરદયાલ સિંહ ગુલજા સિંહ હટિયાલને આજ રોજ કલાક ફેર વાગે એમને અટક કરેલા છે અને આ કામની તપાસ દરમિયાન જે અમારા ઇન્ટેલિજન્સ સોર્સની ટીમો બનાવી અને બાકીના બીજા આરોપીઓ તેમજ જે કાર લઈને આવેલા હતા તે પણ તપાસ કામે કબજે કરવાની કવાયત ચાલુ છે અને આ કામના જે આરોપી એ મેન છે બલદેવસિંહ ઉર્ફે બબુ બેરો જે ભટ્ટી એના વિરુદ્ધ ભૂતકાળમાં નારાયણપુરા પોલીસ સ્ટેશનમાં એ ગેરકાયદેસર રીતે દારૂના નાને ગુના દાખલ થયેલા અકસ્માતના ગુના વિગેરે દાખલ થયેલા અને હટીકત જાણવા મળેલ છે તેમજ જે સાગરી રાહુલ આદિવાલા જે છે એના વિરુદ્ધ પણ બે હજાર વીસમાં વડ પોલીસ સ્ટેશન ગુનો દાખલ થયેલા ની હકીકત આમ કામના આરોપીઓ ગુનો એક ઇતિહાસ ધરાવતા હોવાની હકીકત જાણવા મળેલ છે આમ આ કામના બાકીના આરોપીઓ વિરુદ્ધ તાત્કાલિક હસ્તગત કરી અને તેમને ધોરણસર અટક કરવાની કાર્યવાહી ચાલુ છે ચિરાગ પાટડિયા દિવ્યાંગ ન્યૂઝ અમદાવાદ